નમસ્કાર મિત્રો, આ સ્ટોરી સાંભળીને આપણી આંખમાં જરૂરથી આંસુ આવી જશે. અમદાવાદની મધ્યે આવેલું વિશ્રામ વૃદ્ધાશ્રમ, એ વૃદ્ધાશ્રમની રૂમ નંબર એકવીસની બારી પાસે બેઠેલા બે વૃદ્ધો, ઉંમરના કારણે થઈ ગયેલા વૃદ્ધો નહીં પણ પરિસ્થિતિના કારણે દેખાતા વૃદ્ધો, બે બારી પાસે બેઠેલા બળવંતભાઈ અને તેમના પત્ની ગોમતીબેન. એમનો એકનો એક દીકરો અનિલ પોતાના મા બાપને આ ઘરડા ઘરમાં આજથી લગભગ પંદર દિવસ પહેલાં મૂકી ગયો હતો. બળવંતભાઈને હજી યાદ છે પંદર દિવસ પહેલાંનો એ દિવસ, જ્યારે એમનો દીકરો અને વહુ બંનેને ઘરડા ઘરમાં મૂકી ઘેર ચાલતો થયો ત્યારે બોલ્યો હતો કે પપ્પા, હું તમને અહીં મૂકીને જાઉં છું એમાં કશું નવું કરતો નથી. આ બાબત તો હું તમારી પાસેથી જ શીખ્યો છું. હું નાનો હતો ત્યારથી તમે અને મમ્મી દાદાજીને વૃદ્ધાશ્રમમાં મૂકવાની વાત કરતા હતા અને એક દિવસ સાચે જ આ જ વૃદ્ધાશ્રમમાં એમને મૂકી ગયા હતા. હું તો તમારી જ પરંપરા આગળ વધારી રહ્યો છું. એ દિવસે દીકરા વિરુદ્ધ બોલાયેલા આ શબ્દો બળવંતભાઈ અને ગોમતીબેન બંનેને આજ દિવસ સુધી શૂળની જેમ પીડા આપી રહ્યા છે. વૃદ્ધાશ્રમમાં આવ્યે હજી તો પંદર દિવસ થયા છે, પણ આ પંદર દિવસ બંને માટે જાણે પંદર વર્ષ કરતાંય વધુ હોય એવા લાગી રહ્યા છે. વીતતા એક એક દિવસની સાથે સાથે બંનેની વ્યથા પણ વધતી જાય છે. આ તરફ અનિલે લીધેલું આ પગલું પ્રથમ નજરે અમાનવી લાગે છે, પરંતુ અનિલ પણ પોતાના ઘરે પોતાની પત્ની સાથે ખૂબ એકલતા અનુભવી રહ્યો છે. મા-બાપ વિનાનું ઘર જાણે બંને માણસને કરડવા દોડતું હોય એવું લાગે છે. દિવસની એકેય એવી મિનિટ નથી જ્યારે અનિલ મનોમન પોતાના મા-બાપની ક્ષમા ન માંગતો હોય અને દુઃખ સાથે કહેતો હોય કે મમ્મી, પપ્પા, મેં તમને વૃદ્ધાશ્રમમાં મોકલ્યા છે, મને માફ કરજો, પણ એની પાછળ મારો કોઈ ખરાબ ઈરાદો નથી. સમય બતાવશે કે એમાંથી ઘણાને શુભ સંદેશા મળશે. વૃદ્ધાશ્રમમાં આવ્યે પંદર દિવસ વીતી ચૂક્યા અને ઉગ્યે સોળમો દિવસ. રૂમની બારીમાંથી બહાર જોઈ રહેલા ગોમતીબેન ખૂબ ઊંડા વિચારોમાં ગરકાવ હતા. ભૂતકાળમાં પોતાના સસરા સાથે કરેલા વ્યવહારને યાદ કરતા કરતા આજે એમની આંખો જ નહીં, હૃદય પણ રડી રહ્યું હતું. એમને યાદ આવી ગયા એ દિવસો જ્યારે એમના સસરા એમને બોજ લાગતા હતા. પોતાના પતિ બળવંતભાઈને એ વારંવાર કહેતા, હવે આ ડોસાનું ઘરમાં કોઈ કામ નથી. ઘરનો એક રૂમ સાવ લેવા દેવા વગરનો એ વાપરે છે. મારે ક્યાંક બહાર જવું હોય તોય આ ડોસાના કારણે જવાતું નથી. પાછા એમના નખરા તો જુઓ! આખો દિવસ કંઈ કામ કરવાનું નહીં અને ખાવાનું પાછું ટાઈમસર જોઈએ. હું તો કહું છું એ ડોસાને વૃદ્ધાશ્રમમાં મૂકી દો એટલે છૂટીએ આપણે એમનાથી. અને જવાબમાં બળવંતભાઈ પણ કહેતા, હા ગોમતી, હું પણ કેટલાય દિવસથી એ જ વિચારું છું વિચાર કરું છું. આમેય બા તો છે નહીં એટલે બાપુજીને વૃદ્ધાશ્રમમાં મૂકી દઈએ. પછી હું, તું અને આપણો અનિલ ખૂબ મજાથી ઘરમાં રહીશું. અને બળવંતભાઈ એમના પિતા બાબુભાઈને આ વૃદ્ધાશ્રમમાં મૂકી ગયા હતા. બાબુભાઈને એમના પૌત્ર અનિલ પ્રત્યે ખૂબ લગાવ હતો. પોતાના જ ઘરથી પોતાનો પુત્ર આમ પોતાને ઘર વિહોણો કરી એક પિતાએ કરેલા ઉપકારો પલમાં ભૂલી એકલો મૂકી દીધો ત્યારે બાબુભાઈની મનોવ્યથા સ્પષ્ટ રીતે એમની આંખોમાં છલકતી હતી. દાદાને દૂર ન કરવા માટે બાર વર્ષના અનિલે પણ ખૂબ તોફાન મચાવેલું, પણ તેમ છતાં એના મમ્મી પપ્પા બાબુભાઈને વૃદ્ધાશ્રમમાં મૂકી આવેલા. એક એકલતાની વેદના અને પોતાના દીકરાનું આવું અમાનવી કૃત્યનો આઘાત બાબુભાઈ સહન ન કરી શક્યા અને છ માસમાં જ મૃત્યુને ભેટ્યા હતા. આજે એ જ વૃદ્ધાશ્રમમાં ગોમતીબેન અને બળવંતભાઈ પોતે કરેલા પાપોને યાદ કરી રાત રાતા પાણીએ રોઈ રહ્યા છે.
પારાવાર પસ્તાવાની આગમાં બંને સળગી રહ્યા છે અને એ વાતને સમજી રહ્યા છે કે પોતે જેવું કર્યું હતું એવું જ આજે એમની સાથે બન્યું છે. આજે બંનેને અહેસાસ થઈ રહ્યો છે કે જ્યારે પોતાના જ પોતાને ઠુકરાવે છે ત્યારે એની વેદના હજારો વીછીના ડંખથી પણ વધુ હોય છે. આમ પસ્તાવાના આંસુને આંસુએ રડતા રડતા વૃદ્ધાશ્રમમાં આવ્યે એમને એક મહિનાનો સમય વીતી ચૂક્યો છે. એક સવારે એ વૃદ્ધાશ્રમના આંગણામાં એક ગાડી આવીને ઊભી રહી. અગાસી અગાશીમાંથી પોતાના પુત્રને ગાડીમાંથી ઉતરતા જોઈ બળવંતભાઈ અને ગોમતીબેને દોડીને દાદરો ઉતરી રીતસરના પોતાના પુત્રને ભેટી પડ્યા. બધાની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો હતો અને અનિલ બોલ્યો, મમ્મી, પપ્પા, ચાલો ઘેર, હું તમને લેવા આવ્યો છું. દીકરાના આટલા શબ્દો એ બંનેને એટલી બધી શાંતા આપી કે એનું વર્ણન ન થઈ થઈ શકે. બંનેના હૃદયમાં હરખની એવી હેલી ચડી કે દીકરાને કપાળે ગાલે ચુંબન કરી હરખના આંસુ વહાવવા લાગ્યા. ત્યાં હાજર તમામ વૃદ્ધોની હાજરીમાં અનિલે કહ્યું, મમ્મી પપ્પા, એક મહિના માટે મેં તમને અહીં મોકલ્યા એ માટે મને માફ કરજો. હું તમને એ બતાવવા માંગતો હતો કે હું પુત્ર જ્યારે પોતાના માતા પિતાને નકામા ગણી પોતાનાથી દૂર કરે છે કરે ત્યારે એ મા બાપના દુઃખની કોઈ સીમા નથી રહેતી. વિચાર કરો, આ એક મહિનાનો તમે મારા વિના, ઘર વિના કેવી રીતે કાઢ્યો? તો દાદાજીએ અહીં કેવી રીતે દિવસો કાઢ્યા હશે? એમને કેટલું દુઃખ થયું હશે? દીકરાની વાત સાંભળી બળવંતભાઈ અને ગોમતીબેનનું મસ્તક શરમથી ઝૂકી ગયું અને ગોમતીબેન બોલ્યા, દીકરા, તારી વાત સાચી છે. આમ તો મા બાપ પોતાના સંતાનોને સદ આચરણ શીખવે છે, પણ આજે તે અમને અને અમારા જેવા હજારો જીવોનો મોટામાં મોટો પાઠ ભણાવ્યો છે. અને અનિલ પોતાના મા બાપને લઈને ઘેર જવા રવાના થયો.
જીવનની ઢળતી સાંજે એ વૃદ્ધાશ્રમમાં રહેલા તમામ વૃદ્ધો અનિલની ઘર તરફ જતી ગાડી પાછળ જોઈ રહ્યા. દરવાજા તરફ તાકી રહેલી એમની ઉદાસ આંખો જાણે કહી રહી હતી, અમારા દીકરાઓ પણ અમને ક્યારે લેવા આવશે? તો મિત્રો, આવીને આવી નવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.